તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની કેબિનેટના પાટીદાર મંત્રીઓએ ખોડલધામની મુલાકાત કરી, ત્યારે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જયેશ રાદડિયા અને ખોડલધામના પ્રમુખ નરેશ પટેલને સાથે લઈને બાથ ભરી હતી. ત્યાર પછી એવી ચર્ચા ચાલે છે કે શું નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સુખદ સમાધાન થઈ ગયું છે? હાથ મળ્યા પણ મન ક્યારે મળશે? જો કે એવું પણ સાંભળવા મળે છે કે ખોડલધામ એ લેઉવા પાટીદાર સમાજની આસ્થાનું કેન્દ્ર છે. અહીં આમંત્રણ આપવા અને હાજરી આપવા માટે વ્યક્તિગત ખટરાગને બાજુએ મૂકવા જ પડે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા અને ખોડલધામના પ્રમુખ નરેશ પટેલે હાથ મિલાવ્યો છે અને ગળે પણ મળી લીધું છે. પાટીદાર સમાજ અને મીડિયાએ એવું માની લીધું છે કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે સમાધાન થઈ ગયું છે અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ આ જસ ખાટ્યો છે. જસ જાય પણ કેમ નહીં, કારણ કે ખોડલધામના કાર્યક્રમ પહેલા જીતુ વાઘાણી અને જયેશ રાદડિયા વચ્ચે એક મુલાકાત થઈ હતી અને રાદડિયાએ આ મુલાકાતનો ફોટો પણ મૂક્યો હતો. હવે જ્યારે જયેશ રાદડિયા અને નરેશ પટેલ મળ્યા ત્યારે કૃષિમંત્રી જીતુ વાઘાણીની ભૂમિકા ખૂબ જ અગત્યની જોવા મળી. સમાજ અને મીડિયાની વચ્ચે આ સમાધાન થયું છે, પરંતુ અંતરનો ઉમળકો આવ્યો ખરા તે સવાલ હજુ પણ અકબંધ છે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ઇફકોની ચૂંટણી વિવાદનું કારણ બની હતી. એવી ચર્ચા છે કે અમદાવાદ સ્થિત એક ખોડલધામ સાથે જોડાયેલી વ્યક્તિએ જયેશ રાદડિયાને ઇફકોમાં હરાવવા માટે મહેનત કરી. ત્યારબાદ જયેશ રાદડિયાએ નામ લીધા વગર ખોડલધામ સાથે જોડાયેલી વ્યક્તિઓ પર નિશાન સાધ્યું હતું અને સામાજિક સંસ્થાએ રાજકારણથી દૂર રહેવા કહ્યું હતું. ઇફકોની ચૂંટણીને કારણે રાદડિયાએ મંત્રી પદ પણ ગુમાવવું પડ્યું હતું અને પટેલ સમાજનો એક વર્ગ આજે પણ એવું માની રહ્યો છે કે નરેશ પટેલે ખોડલધામ થકી સમાજને એક કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે જયેશ રાદડિયાએ સમાજની વચ્ચે નરેશ પટેલ સાથે હાથ મિલાવ્યો છે. જો કે પાટીદાર સમાજના અંગત વર્તુળો એવું કહી રહ્યા છે કે ઇફકોની ચૂંટણી પછી જયેશ રાદડિયા અને નરેશ પટેલે આ મુદ્દે વ્યક્તિગત વાત કરી નથી. લેઉવા પટેલ સમાજના લોકો ઈચ્છી રહ્યા છે કે બંને વચ્ચે સુખદ સમાધાન થાય, પરંતુ આ સમાજ અને મીડિયાની સામે થયેલું સમાધાન વ્યક્તિગત રીતે પણ થવું જોઈએ. બંને આગેવાનો વ્યક્તિગત રીતે સમાધાન કરવા માટે તૈયારી દર્શાવે અને ભેગા થાય તે જરૂરી છે. અને ખોડલધામ એ પાટીદાર સમાજની આસ્થાનું કેન્દ્ર છે, નહીં કે કોઈ વ્યક્તિગત જગ્યા. આ સ્થળે સમાજના મોભી તરીકે તમને પસંદ હોય કે ન હોય, પ્રોટોકોલ પ્રમાણે આમંત્રણ આપવું ઘટે અને જયેશ રાદડિયા પણ જો વ્યક્તિગત રીતે ન જવાનું ઈચ્છતા હોય તો તેને ત્યાં સમાજના એક જવાબદાર વ્યક્તિ તરીકે હાજર રહેવું પડે. ઇફકોની ચૂંટણીથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ખટરાગ હતો અને તાજેતરમાં ખોડલધામ ખાતે લેવા પટેલ સમાજ અને મીડિયાની હાજરીમાં બંને નેતાઓ વચ્ચે સુખદ સમાધાન થયું છે, પણ બંને આગેવાનો મનથી સમાધાન ક્યારે કરશે તેવી ચર્ચા સાંભળવા મળે છે. સાચું શું, ખોટું શું, એ તો સમય આવીએ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.